હાલો ગાઈસ, જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. આજે આવી ગયા છે એકવાર નવા વલોકમાં. તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે, લાઇટ આવી ગઈ છે. વાગ્યે 1 વાગ્યે લાઇટ આવે છે અમારે, એટલે લાઇટ આવી ગઈ છે અને આપણે આવી ગયા છે. સોટીભાઈ ગયો છે પાલીતાણા, એટલે આપણે આવી ગયા છે. આપણો વારો છે. કાલ ગયા હતા ભાવનગર, હાલ શ્રીપરનો એક ફેરો હતો. ઘણા દિવસો પછી આપણો ફેરો આવ્યો હતો શ્રીપરનો, એટલે આપણે ગયા હતા. ટ્રાન્સપોર્ટનો ફોન આવ્યો હતો એટલે પાલીતાણાના શ્રીપર હતા, ભરવા જવાના હતા ને. અને આજે આપણે આવી ગયા છે ઘઉંમાં પાણી વારવા. તમે જોઈ શકો છો આ અમારે બંને ભાઈ બહેન આવી ગયા છે પાણીને ઘઉંમાં મજા મારવા. જોવો છે, જોઈ શકો છો. વિડીયોમાં બને રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો અમારા ઘઉંનું વ્યૂ ચેક કરો એક વખત કેવું છે અમારું. એ રેવા દો હા અગ્નેશ, વાળો ઢીલો પડી જાય નહીં. જોઈ શકો છો મિત્રો, જો કંઈક આવું લુક આવે છે એકદમ મસ્ત, જોઈ શકો. અને આ જો ગામનો નજારો જો, એકદમ મસ્ત ગામનો નજારો આવે છે. જો એકદમ મસ્ત ગામનો નજારો આવે છે. અને વિડીયોમાં બની રહીજો. મિત્રો જોઈ શકો છો આપણે એકદમ મસ્ત લીમડાના સાયા બેસી ગયા છે. અને શિયાળાનો તડકો તો લાગે નહીં, પણ એમ કે તો એ સાઈડે બેઠા છે ને આપણો કેરામાં જો છેલ્લો કેરો છે, પાણી જાય છે, જોઈ શકો છો. અને અમારા અગ્નેશભાઈ જો ચા લઈને આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો. તો આપણે ખેતરની ચા, ગામડાની મોજ, અને જોઈ શકો છો. તો આપણે એ ઝટકાનો સાર છે, ઝટકો ચાલુ છે, જોઈ શકો છો. તો આપણે આ અમારો ઝટકો છે, તો આપણે રેગેપીમાં નાખી દઈએ અને ચા પીએ, એક મજા માણીએ ચાની, કંઈક અલગ જ મજા ખેતરની. તમે જોઈ શકો છો, જો ગરમ ગરમ ચા આવી ગઈ છે. જો મિત્રો, તો આપણે રેગેપીમાં નાખી દઈએ. જો હા અગ્નેશભાઈ, ચા પીવી ને? હાલે તારે તું થોડીક પી જા, હું જરાક પી લઉં. હા હા હા, બહુ મજા આવે ચા પીવાની, ઠરી જઈ કા. તો વિડીયોમાં બની રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું જોઈ શકો છો. આપણે આવી ગયા છે પાછા ખેતરમાં. જો ઘઉંમાં પાણી વાળતા હતા અને અમારા વિધુબેન પણ આવી ગયા છે. અહીંયા જો બધો કપા વીણવાનું કામકાજ ચાલુ છે. સંગીતા ફુવાની કપા વીણે છે, જો મિત્રો જોઈ શકો છો. અને અમારા વિધુ અહીંયા જો આપણને માવો અપાવી.
ખાતી નહીં હોય.
ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરી દો એમ કીધે. બાય બાય કીધે, બાય બાય કે, બાય બાય કીધે.
બાય બાય એમ કીધું, એમ એમ.
જો કે આનંદ થાય છે, બાય બાય કે.
બાય બાય એમ એમ કરવી દે એમ.
જો અમારા વિધુબેન ભાઈ કપા વીણવા આવી ગયા છે મિત્રો, જો.
કોટો.
હા, બાય બાય એમ કીધે, બાય બાય એમ કે.
એમ દેખ, આ છોડ દે.
એટલે આ પોપટા કેટલી આવી હે વિધુ?
એમ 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 કે એમ એમ.
જો બાય બાય એમ કીધે. જો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરી દો એમ કે, લાઈક કરી દીજો એમ કે, લાઈક કરો એમ કે, ચેનલને લાઈક કરો એમ કે, હા સબસ્ક્રાઈબ કરો એમ કે.
બાય બાય એમ કે.
સબસ્ક્રાઈબ લાઈક કર દો એમ કે, સબસ્ક્રાઈબ લાઈક કર દો એમ કે. હા યાર, વિડીયોમાં બની રહી ગયો એમ કે, એન્ડ સુધી જોતા રહી ગયો એમ કે.
છસ કર દો.
તો જો મિત્રો, અમારે સંગીતાની કપા વીણે છે ફુવાની. જો અમે આવી ગયા છે અહીંયા.
આ અડધી થેલી ભરી.
ચા તો ઠરી ગયેલી મોકલાવી.
આ કોઈને ખબર ખડકી રીતે પણ તને બોલાવે તો ફુવાને તો કોઈને આવ્યો નહીં.
હા, ચા તો ત્યાં અગ્નેશ લઈને આવ્યો, ઠરી ગયેલી હતી. જો અમારા ફુવા પણ આવી ગયા છે.
બધા આવી ગયેલા છે અહીંયા
શું કરવા? કપા વીણવા.
કપા વીણવા.
ગળો આવી ગયો, ગળો. જો અમારા ફુવા માવો બનાવે છે એટલે આપણે માવો ખાઈને જવાનો છે. જોઈ શકો છો.
એનો માળો બસાવે છે.
એટલે આપણે નહીં જ ખાવો, આપણે બનાવવું બીજો. કા આનંદ? તો વિડીયોમાં બની રહીજો. કંઈક આવો અમારો કપાસ છે. હાલો,
કાઢો ને ગોટો.
હે અમારા અવની બેન પણ આવી ગયા છે. જો વિડીયોમાં બની રહીજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણે જઈએ વાડીએ અને આપણે ઘઉંમાં પાણી ચાલુ છે, ત્યાંથી નાકું વારીને આવી ગયા છે આપણે.
સબસ્ક્રાઇબ કર દો.
અને મમ્મી પપ્પા પણ અહીંયા છે. છે મિત્રો, જુઓ આ બધા આખી ફેમિલી. જુઓ જો
એમ એમ કર લે. એ એમ એ એમ એમ એમ.
અમની કપા વીણવા આવી.
હા, કે
હે, કપા વીણવા આવી ને?
બોલવાનું હોવ એમ કે.
જો આ કપા કેટલો વીણો કપા?
આ ઠેલી ભરીને એમ કે, આ ઠેલી ભરીને એમ કે બોલવાનું.
હે બેટા, કપા કેટલો વીણો? દાદી જો કપા વીણે છે ને આપણે. જો દાદીમાં દાદા આગળ આવી ગયા અને એકદમ મસ્ત નજારો અને ઠંડો ઠંડો પવન આવે છે મિત્રો.
ઠેલી ભરીને લઈ જવાનું.
જો એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને આ અમારે આખી ફેમિલી રમવા આવી ગઈ છે. અને ચાલો તો આપણે વાડીએ જઈએ. સોટીભાઈની દવા છાંટે છે, આપણે એની મુલાકાત લઈએ. એન્ડ સુધી વિડીયોમાં બની રહીજો અને સપોર્ટ કરતા રહીજો મિત્રો. અને આપણે હજી બહુ જ આગે જવાનું છે, આમ ત્યાં લગી સપોર્ટ અને લાઈક જરૂરથી કરજો, સપોર્ટ કરતા રહીજો, એટલે કે વિડીયો અમે આનાથી સારો બનાવી શકીએ. અને કોમેન્ટ કરજો એટલે અમને પણ ખબર પડે ક્યાંથી ક્યાં વિડીયો તમે જુઓ છો, ક્યાં શહેરમાંથી જુઓ છો એ પણ અમને ખબર પડે. અને અમારે જો દિવ્યાબેન કામ બહુ મસ્ત કર્યું. હા, જો આખા બધા કપા વીણી વીણીને માથે રાખી દીધો. હે દિવ્યા, આવું જ કરવાનું હતું. દિવ્યાએ કપાનું કામ કમ્પ્લીટ કર્યું, રેડી પરફેક્ટ. કા દિવ્યા? એ દિવ્યા, જો અમારે દિવ્યા શરમાય છે. જો દિવ્યાએ અમારે કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જુઓ મિત્રો, એકદમ મસ્ત ઉપર વીણી વીણીને મૂકી દીધા. આખો પાટલો ખુલ્લો કરી નાખ્યો. આમાં દવા છાંટવાની છે ખડ નહીં એટલે. જો અને અમારે પવનભાઈ અને સોટીભાઈની દવા ચાલુ કરી દીધી છે અને આપણે આવી ગયા છે. એ હાલ હાલ હાલ, એ રોવાનું નહીં. હાલો હાલો હાલો, આ બાજુ હાલો. જો એ ટાયર રહેવા દે. હું હાલ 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 જો.
આ પેલા ટકલો ને.
તો મિત્ર જુઓ આપણી વાડી એકદમ મસ્ત નજારો આવે છે વાડીનો, જોઈ શકો છો મિત્રો, ખૂબસૂરત એકદમ. જો શકો છો મિત્રો, અમારા છોટીભાઈ દવા છાંટીને આવી ગયા છે અને આ જુઓ બધાય, અને અમારા દાડિયા હતા એ છૂટા થઈ ગયા અને આપણે પણ આવી ગયા વાડીએ. અને જોઈ શકો છો મિત્રો, હા દી હાથમાં આવ્યો છે. મિત્રો આપણે આવી ગયા છે દવા છાંટવા માટે. જુઓ દવાનું કામકાજ ચાલુ છે. અમારા છોટીભાઈ જુઓ દવા છાંટે છે અને આપણે પણ કપામાં જુઓ ગળો ન આવે એ માટે દવા કામકાજ ચાલુ છે દવા છાંટવાનું. જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને તમે પણ વિડીયોમાં સ્કીપ ન કરતા, ઠેઠ લગી જોજો અને લાઈક જરૂરથી કરજો, સપોર્ટ કરતા રહીજો મિત્રો. આટલા સુધી સપોર્ટ કર્યો છે, હજી પણ સપોર્ટ કરજો. અને જો અમારા મરસા જુઓ ક્યાંક ક્યાંક છોડવા છે, મરસા જો આમ આવ્યા જોઈ શકો છો. અને વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.